કર્યા.
બે વર્ષ પહેલા માંડ માંડ નાળું બન્યું.
આમાં જો ચોમાસામાં કેમ જઈએ?
તમામામાં કઈ
આમાં ચોમાસામાં તો માણા કેમ જઈએ કે?
હજી કામ નથી થયું.
હજી નથી થયું. આમને આમ કર્યું.
બોલો,
નદીમાં પાણી આવે હરખમો.
નદીમાં પાણી આવે તો આમાં હાલે એવું ક્યાં રહ્યું?
તમારા ગામમાં કઈ રીતે જવું?
આમાં કાંઈ લો, આ બધું ધૂળ જ છે, આમાં કાંઈ છે નહીં.
ધૂળે જ છે, લોટ પાણી લાકડા કહું છું.
પછી આ પૈસા ખાઈ જાય અને આ પૈસાથી પછી ચૂંટણીમાં પબ્લિકને પછી ભજીયા ખવડાવે આ પૈસાથી, સમજ્યા?
હવે સમજી ગયા.
નમસ્તે દોસ્તો, હું છું ગોપાલ ઇટાલિયા. આજે આપણે નવા ગામ છે, બિલખાની બાજુમાં આવેલું નવા ગામનું એક રામનાથ રોડ ઉપર એક પરામાં ઊભા છે. અહીંયા ખૂબ બધા લોકો રહે છે. આ નાળા ઉપર આપણે ઊભા છીએ. આ નાળું કેટલા વર્ષ પહેલા બન્યું? બે વર્ષ. આ ત્રીજું વર્ષ. ત્રીજા વર્ષ તો ક્યાંથી હાલ્યું? બે જ હાલ્યું, આ તો તૂટી ગયું.
હા, એક વર્ષમાં તૂટી ગયું.
આ નાળું વર્ષો પછી માંડ માંડ બન્યું. આ વોકળો છે. આ વોકળા પર હાલીને આમથી આમ જવામાં એક અડધું ગામ આ બાજુ છે, અડધું આ બાજુ છે. હવે છોકરાઓને સ્કૂલે જવું હોય, આ બહેનો પાણી ભરીને જાય છે, માથા ઉપર હાંડો લઈને. નજીક લાવો ભાઈ થોડું. અને આ આ તૂટી ગયું. બે વર્ષમાં તો આ તૂટી ગયું. આટલી હદે ભ્રષ્ટાચાર ભાજપના માણસો. આ બાજુ આવી જાઓ. હા, હવે આ આવો આવો નિરાતે. કોઈ કહેવા વાળું નથી, કોઈ કહેવા નહીં, એને કોઈ કહેવા વાળું નથી.
બધાને રજૂઆત કરી છે, બધાને કરી દીધી. હા, એમને
આપણે રજૂઆત કરીએ પણ સાંભળે કોણ? આ જોવો, આ બે વર્ષ પહેલા બન્યું અને અત્યારે તો આ તૂટી ગયું. ભાજપના નેતાઓના ભાજપના નેતાઓના બંગલા તો બે વર્ષમાં નથી તૂટી જતા. ઈ હાલો આ બાજુ ધીમે ધીમે હાલો, હાલો બધા હાલો.
ક્યાંય દેખાય વારાનું બટકું દેખાય કે તમને?
હા હા, આ આ જો
આમાં તમને દેખાય કે વારાનું બટકું આમાં ક્યાંય?
આની અંદર હરિયા જ નથી.
હું ઈ જ તમને કહું છું, દેખાય કટકો એક વારાનો આમાં ક્યાંય?
પણ આ હરિયો જ નથી. હે,
આપણે વાડીએ બાંધી તાર રીતે દેખાતો ક્યાંય એમાં?
આમાં એક હરિયો નથી. બોલો, આવડું મોટું નાળું બન્યું, એ કઈ હરિયો નથી. આ ભ્રષ્ટાચાર. હા, ન્યા ન્યા ઉભા રહ્યો. હા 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 ભાઈ, હા હા,
હું વિસાવદર નો છું. વિસાવદર કાપડા એરિયો રહ્યો ને, તમે પેલો આટો મારો એમાં કેટલો ગંદકી વાળો છે ઈ.
હારું હારું, હા હારું. એક મિનિટ ઉભા રહ્યો.
હજી સાહેબ એમ કે છે કે આમાં થીગડું મરાઈ દઈએ, આમાં થીગડા લાગે.
આ થીગડું મારવાનું. આ બોલો લે, એમ નહીં, આમાં હરિયાત નથી. આ તૂટીને બટકા પડ્યા નોખા.
લોટ પાણી લાકડા કર્યા.
બે વર્ષ પહેલા માંડ માંડ નાળું બન્યું.
આમાં જો ચોમાસામાં કેમ જઈએ?
તમામામાં કઈ
આમાં ચોમાસામાં તો માણા કેમ જઈએ કે?
હજી કામ નથી થયું.
હજી નથી થયું. આમને આમ કર્યું.
બોલો,
નદીમાં પાણી આવે હરખમો.
નદીમાં પાણી આવે તો આમાં હાલે એવું ક્યાં રહ્યું?
તમારા ગામમાં કઈ રીતે જવું?
આમાં કાંઈ લો, આ બધું ધૂળ જ છે, આમાં કાંઈ છે નહીં.
ધૂળે જ છે, લોટ પાણી લાકડા કહું છું.
પછી આ પૈસા ખાઈ જાય અને આ પૈસાથી પછી ચૂંટણીમાં પબ્લિકને પછી ભજીયા ખવડાવે આ પૈસાથી.
હવે સમજી ગયા.
સમજ્યા? વિચાર કરો, બે વર્ષમાં માત્ર તૂટી ગયું. થોડાક પાછું લઈ લો તો આમ દેખાડો, આ નાળું જોવા, બે વર્ષ તૂટી ગયું.
આ માણસ પબ્લિક કેટલી હેરાન થાય.
હા, પબ્લિક તો હેરાન જ થાય ને આમાં. પણ એ આ ભાજપ વાળાને કાઢો કે નહીં હવે?
એટલે જ વાત છે.
હા, એને તો દાટ વાળ્યો છે હવે.
અમને
હા
હા,
હા
અમે અમે બધા ગ્રામ પંચાયતના સભ્ય છે, આ બેન રજૂઆત કરે તો હું કે આ નથી નવા ગામમાં આવતું, નથી માંડવપરામાં આવતું, નથી ભલગામમાં.
હા
મતદાતા નવા ગામના છે, બાકી એને લાભ નથી મળતો.
અમારે લોન પાણી નું હોય. હા, મતદાન જ કરવાનું, બાકી હા, કાંઈ આમાં પાણી આવતું હોય.
હા,
પંચાયતમાં આપણે
હું તો આવ્યો જ નથી.
ના ના, ઈ દેખાતા નથી.
હા
જે જે મતમાં દેખાતા નથી.
તમે આ
હવે તમારે આવવું પડશે
હા, હે
આમ શુક્રવારે કિરીટ પટેલ અહીંયા
એમ કયો. હા,
એ એક એક જણો બોલો, એક એક જણો.
આવશે. શુક્રવારે કિરીટ પટેલ અહીંયા આવશે. મત માંગતા બધા આવશે.
પણ આ પુલ બતાવો એ ભાઈ, આ બે વર્ષમાં આઈનથી વહી આવો, આઈન કરો આવો. આ બે વર્ષ આઈન કરો ભાઈ, આમ બે વર્ષમાં તૂટી ગયું. વિચાર કરો, લ્યો આ આ પુલિયો, આમાં ક્યાં હાલીને જવાનું?
ક્યાં આવી જાવ? શું કરવું?
આમાં હરિયાત નથી, પણ લોખંડ જ નથી આમાં.
બે વર્ષથી ગોપાલભાઈ, ત્રીસ થી પાંત્રીસ છોકરા આવે.
તૂટલો પડ્યો છે.
ઠીક,
બે વર્ષથી તૂટલો પડ્યો.
પાણી તાણી ગયું, સિમેન્ટ
બે બે વર્ષથી તૂટેલો પડ્યો છે.
ફરિયાદ
એ આમ વયા જાઓ, આમ ઉપર વયા આગળ.
પોતે તો આજે ભેગા થઈ ગયા.
એક જણો બોલો, બધા બધા બોલો.
એક જણો બોલો હરખું તમે એમ બોલો, તમ તાર નિરલ વ્યવસ્થાથી અમારું ઘર ઘર જોવા આવે તો છૂટશે.
હા, ના ના, એમાં જોવાનું આવવાનું હોય એ તો આ માણસ જોઈ ત્યાં ખબર પડી જાય કે ભાઈ દુખી છે એમ.
હા, એટલે તો કહો.
અમે તમારા બધા મતદારો છે ભાઈ.
માણસ જોઈ ત્યાં ખબર પડે.
આટલું આવે કે અમારું ત્યાં મતદાન અમારું કેવડું હોય અને અમને શેમાંથી નો કા રાખે તો અમને કેવી જીવ ચડે?
હા, બહુ હોય. પણ ઈ
હાલો કયો.
પણ એક સામાન્ય કામ છે ગોપાલભાઈ, સામાન્ય કામ નથી.
ઈ મારા બેન, હા તો સામાન્ય કામ.
હે, હવે આ સામાન્ય કામમાં જો તમને કહો, આ કેવી તકલીફ પડે?
હા હા, આ ખાડો આખો બતાવો ભાઈ કઈક ઓલ પરથી. હા, હે,
ફૂલ પાસ નો થાય તો થાય હું પાછા ન્યા જાય ને.
હવે સાંભળો
હા હા
સાંભળો સાંભળો, તમે સાંભળો પેલા કે સાંભળો તમે.
સાંભળો મારી વાત સાંભળો. હવે એ તમારી વાત તો મેં જોઈ જાણી સમજી.
એટલે અહીંયા આવ્યા હે.
હું તો આ મને આ નવા ગામમાં આવ્યો હતો હું, એટલે મને કીધું, એટલે મેં કીધું હાલો ભાઈ જોવા જ આવી. હું આમ આદમી પાર્ટીમાંથી ચૂંટણીમાં ઊભો છું.
સાંભળો હવે,
હું અહીંયા પહેલી વાર ચૂંટણીમાં ઊભો છું.
સાંભળજો.
અત્યાર સુધી આ સરકારમાં ભાજપ વાળા આવ્યા, એ શું કરે? આવા નબળા પુલ બનાવે, આમાં કરોડો રૂપિયા ખાઈ જાય, પછી ચૂંટણી આગલી રાતે હો હો બસો બસો આપી જાય.
અમને તો એવું
અને નહીં ગામ આખા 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 ગુજરાત, આખા ગુજરાતમાં આખા ગુજરાતમાં આમ હાલે છે કે ભ્રષ્ટાચાર કરે, પૈસા ખાઈ જાય, પછી એ પૈસા ચૂંટણીમાં ખવડાવે, પબ્લિકને ભોળવે, ભરમાવે, છેતરે, કાંઈક ભજીયા ભજીયા ખવડાવે, પાછા જીતી જાય, પાછો આવો નાળું બનાવી નાખે.
હા હા
હવે હું તમને વિનંતી બધાને એ કરું છું કે અહીંયા તો કોઈ ભાજપ વાળો આવ્યો નહીં હોય, કોઈ ભાવ પૂછવાય છે.
નહીં નહીં, હવે આવશે, માંગવા આવશે, મત માંગવા આવશે.
હવે આવે તો તો પાણી પાજો, સા પાજો. આવે તો ભલે આવે, પણ હું પહેલી વાર આવ્યો.
આમ જો એક
એક જ્યોતિ લાઈટ નું કરાવી ગયો.
વાત કરીએ.
હા હા હા
હવે પછી બધું કરી દે. કાલે રાતે બાર વાગે આપણું કામ કરશે ગોપાલભાઈ.
હા, બસ.
આ તો કરો જાઓ, હાલો હવે. બેઠક કરો, જાઓ, હાલો.
ગોપાલભાઈ રાતે બાર વાગે આપણું.
હાલો હાલો ભાઈ, હાલો. એ હાલો હાલો હાલો.
લો લો માનપરા ઓલા.
એ હા,
આયા આયા કરી નાખો ને આયા.
પણ નાજી આઈ બેસીએ ને તો પછી
હા.
હાલો, હાલો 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 હાલો. એ હાલો હાલો. એ હા. તો ભાઈ આવી પરિસ્થિતિ છે લોકોની. આ નાળું બે વર્ષ પહેલા બન્યું અને તૂટી ગયું, અને આટલો ભ્રષ્ટાચાર કર્યા પછી તે ભાજપના કિરીટભાઈ પટેલને મત જોતા છે. તો આમાં શું કહેવાનું? અવને જય કિસાન, જય ગિરનારી.